નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિવ્યરાજસિંહ પરમાર આજે તમારી સમક્ષ એક ફાડા સલ્ફર, જે કોરોમંડલ કંપનીનું સલ્ફા મેક્સ કરીને આવે છે, એને લઈને તમારી આગળ એક વાત કરવા માટે આવ્યો છું. કેમ કે ઘણા બધા ખેડૂતોનો એવો મને સવાલ હતો કે સાહેબ, ફાડા સલ્ફરનો ઉપયોગ કરવી છે પણ ઓગળતું નથી જમીનની અંદર, અને જ્યારે ખેડ કરો છો એ વખતે પાછા એના દાણા દેખાય છે, તો કઈ કંપનીનું વાપરવું, કયું વાપરવું, એના માટે ખાસ મને ખેડૂતોનું કહેવાનું હતું. એટલે ખાસ આજ તમારી સમક્ષ ખેડૂત મિત્રો એટલા માટે આવવું પડ્યું કે આ સલ્ફા મેક્સ નામની જે પ્રોડક્ટ છે એનો ઉપયોગ કરજો, બહુ સારામાં સારી પ્રોડક્ટ છે. એનો આપણે ડેમો કરીને તમને દેખાડું છું અત્યારે કે ભાઈ આ ઓગળી જાય છે, કઈ રીતે કામ કરે છે, એના ગુણધર્મ શું છે, એના વિશેની વાત પણ કરીશ. ત્યાં સુધીમાં આપણે એક ડેમો કરી લેવી, જેથી કરીને આપણે વાત કરવી એટલા સમયની અંદર જ આ ઓગળી જશે અને એની ક્વોલિટી પણ આપણને જોવા મળશે. તો આ ડેમો હું તમને દેખાડું છું કે જો આપણે આ પાણી છે એની અંદર આ ફાડા સલ્ફર નાખી દીધેલું છે, બરાબર. ત્યાં સુધી આપણે હવે આની વાત કરીએ તો ફાડા સલ્ફર જેમ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે મુખ્ય તત્વ છે, એમ હવે પછીનું એની સાથે સાથેનું મુખ્ય તત્વ એક સલ્ફર તરીકે આવી જાય છે. એમાં ફાડા સલ્ફર સૌથી બેસ્ટ છે અને કોરોમંડલ કંપનીનું આ સલ્ફા મેક્સ આવે છે એ એકદમ સારામાં સારું, ઝડપી ઓગળી જાય છે, તમારે જમીનની અંદર જમીનને બગાડતું નથી, જમીનનો પીએચ આંક પણ સુધારે છે. એ સિવાયમાં તમને કહું કે કોઈ પણ તેલીબિયા પાકની અંદર પણ તમે આનો ઉપયોગ કરો તો તેની તેલની ટકાવારી વધારે છે. એ ઉપરાંત કોઈ પણ પાકની અંદર તમે સલ્ફામેક્સનો ઉપયોગ કરી શકો છો અને સૌથી સારામાં સારું અને સારી ક્વોલિટીમાં તમને આ સલ્ફા મેક્સ કોરોમંડલ કંપનીનું મળી જાય છે. એમાં બે પ્રકારના દાણા આવે છે, નાના અને મોટા, એ ટાઈપના દાણા આવશે તમને. અને નાના દાણા છે એ શરૂઆતમાં ઝડપી ઓગળી જશે અને મોટા દાણા જે છે એ ધીરે ધીરે ઓગળશે અને તમારા પાકને ઠેક સુધી લાગશે અને તમારો પાક એકદમ સારો અને ઉત્પાદન પણ તમને સારું મળી જશે. એટલે તમામ ખેડૂત મિત્રોને મારે એટલું જણાવવાનું કે કોરોમંડલ કંપનીનું જે સલ્ફા મેક્સ આવે છે એ બહુ સારી ક્વોલિટીનું આવે છે અને ખેડૂત પોતાના ખેતરની અંદર ઉપયોગ કરશે તો એને ઉત્પાદનમાં પણ ફાયદો મળશે. અને એ સિવાયમાં બીજી કોઈ પણ કંપનીનું અથવા બીજું કોઈ પણ ફાડા સલ્ફર તમે વાપરતા હોય તો ઘણી વખત એવું બને છે કે જમીનમાં નાખો પડ્યું રહે છે, પણ આ છે એ ઝડપી ઓગળી જાય છે, જેના કારણે ખેડૂતને પૂરેપૂરો પોતાના પાકની અંદર ફાયદો મળે છે. એટલે તમામ ખેડૂત મિત્રોને મારે એટલું જ જણાવવાનું કે સારી એવું તમારે ફાડા સલ્ફરનો ઉપયોગ કરતા હોય તો સારી એવી કંપનીનું વાપરવું હોય તો કોરોમંડલ કંપનીનું સલ્ફા મેક્સ વાપરજો, બહુ સારું એવું છે. હવે આપણે આ વાત કરીએ છીએ એ દરમિયાન ધીરે ધીરે ઓગળવાનું આમાં ચાલુ થઈ ગયું છે. એટલે હું અમને તમને થોડી વારમાં દેખાડું છું કે આ કેટલું ઓગળી ગયું છે અને કઈ રીતનું છે, એ નજીકથી તમને દેખાડું છું. આજ માટે ખાસ તમને વીડિયો બનાવવાનો હતો કે ભાઈ ખેડૂતોના પ્રશ્ન હતા એને હલ કરીએ કે ભાઈ ફાડા સલ્ફર કઈ કંપનીનું વાપરવું, તો એના માટેનો જ આ વીડિયો ખાસ મેં તમને બનાવેલો હતો. જોઈ શકો છો મિત્ર, આપણે વાત કરતા હતા એ દરમિયાન ઓગળવાનું ચાલુ થઈ ગયું હતું. આ જોઈ શકો છો તમે, નજીકથી તમને બતાવું નજીક.
જોઈ શકો છો, નાના દાણા હતા એ લગભગ ઓગળી ગયા છે, બરોબર? અને મોટા દાણા ધીરે ધીરે ઓગળશે. તો બહુ સારું એવું છે, આની ક્વોલિટી પણ બહુ સારી છે. તો તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે ફાડા સલ્ફરનો ઉપયોગ કરતા હોય તો કોરોમંડલ કંપનીનું સલ્ફા મેક્સ વાપરજો, બહુ સારી એવી ક્વોલિટીમાં આવે છે વસ્તુ.